આર્યને જિલ્લા પ્રમુખ છે, આમ આદમી પાર્ટી પ્રમુખ, બરોબર. આ અમારા લોકસભાના ઇન્ચાર્જ સુરેન્દ્રનગર જિલ્લા, બરોબર. ચુડા તાલુકાના પ્રમુખ, તમને ખ્યાલ છે, બરોબર. બાકી અમે બધા એમની ટીમ, બરોબર.
બધા નવી મોરવાડના છે?
ચાર ગામના, ચાર ગામના છે. હવે સાહેબ, અમારે ચુડા તાલુકાનું નવી મોરવાડ, જૂની મોરવાડ, જોબાળા અને સતરિયાળા. એમાં નવી મોરવાડ અને જૂની મોરવાડ તો એવા ગામ છે કે એને લગભગ 2 થી 2.5 મહિનેથી પીવાનું પાણી એક ટીપું પણ મળેલ નથી, એક ટીપું પણ મળેલ નથી. પછી બેનો વાત કરશું. હવે આપણે જલ સે નલ યોજનાની મોટી વાત કરીએ. આવડી મોટી 45 ડિગ્રી તાપમાન હોય, આ લોકોને 2 મહિનાથી પીવાનું પાણી નથી મળ્યું. આ 800 રૂપિયાનો ટાંકો દર 4 દિવસે નખાવો પડે છે. આ લોકો 200 રૂપિયાની મજૂરીએ જાય છે. હવે એ મજૂરીના પૈસા એને 4 દિવસે 4 દિવસે ટાંકો નખાવો પડે, અઠવાડિયામાં 2 ટાંકા નખાવા પડે છે. અને જે કંઈ પૈસાની આવક થાય છે તમામ એ લોકો પાણીમાં જ જાય છે. એક પણ માલઢોરનો અવાડો પણ ભરવામાં આવતો નથી. ગામમાં જે સ્ટોરેજ ટાંકામાં એક પણ ટીપું આવતું નથી પાણી. એટલે લોકોએ આખા ગામે દર એક હું એક દિવસના 20થી 25 ટાંકા ગણું ને સાહેબ, તો એ 20થી 20 હજાર 22 હજારનો આંકડો થાય. તો અઠવાડિયામાં 1,60,000 રૂપિયાનું પાણી ગામ લોકોએ વેચાતું લેવું પડે. તો મહિનામાં 6થી 7 લાખ રૂપિયાનો પાણીનો ખર્ચ ગામનો આવે છે, જે અત્યારે આવક નથી, બિલકુલ દુષ્કાળ છે. તો પાણીના ખર્ચમાં આવડી મોટી સાહેબ, અહીંયા વડોદથી માત્ર 6 કિલોમીટર મોરવાડ ગામ છે. વડોદ ડેમથી 6 જ કિલોમીટર. અહીંયાથી 200 કિલોમીટર કચ્છમાં પાણી જતું હોય, 200 કિલોમીટર રાજકોટ જતું હોય, 200 કિલોમીટર અમરેલી જતું હોય, અને આપણા મોરવાડ ગામના આ બહેનો બિચારા ધોમ ધકતા તાપમાં, આ માજી રહ્યા, એમને છોકરાની વહુ બે બીમાર અને ટૂંકમાં બે જીવ હતી બહેનો છે. હવે એને ધોમ ધક્કા તાપમાં બૈરાને અત્યારે છેલ્લા ઓલા દિવસો એટલે કોઈ પાણી ભરવા ન મોકલાય, એટલે એમના છોકરાના બહુ પાણી ભરવા જાય છે, એટલે પોતે પાણી ભરવા જાય છે. એટલે આવી સાહેબ મોટી મુશ્કેલી આ મોરવાડ ગામને સહન કરવી પડે છે, જૂની નવી મોરવાડમાં. અને જોબાળા ગામના આગેવાનો ઊભા છે. જોબાળા ગામમાં 15થી 20 દિવસે પાણી આવે છે. એ પણ મોટું 8,000ની વસ્તીવાળું ગામ છે સાહેબ. હવે આ જૂની નવી મોરવાડ રહીને 7,000ની વસ્તી સાહેબ, એક વ્યક્તિને દરરોજ 80 લીટર પાણી મળવું જોઈએ ને સાહેબ, મળવું જોઈએ ને? તો હવે 7 પંચાને 35 એટલે 3,50,000 પાણી દરરોજ મળવું જોઈએ. એને બદલે એક ટીપું પાણી મળતું નથી. જોબાળા ગામને, એક મિનિટ, એક મિનિટ સાહેબ. જોબાળા ગામની વસ્તી 8,000ની છે, એને દરરોજ 5 એટલે 6થી 7 લાખ લીટર પાણી મળવું જોઈએ. એ જોબાળા ગામને પણ આજે પાણી મળતું નથી. એવું ને એવું નવી મોરવાડ, જૂની મોરવાડ, જોબાળા અને સતરિયાળા ચારેય ગામનો પીવાના પાણીનો સાહેબ અતિ ભયંકર મુદ્દો છે. કાર્યપાલક ઇજનેર તમને વાત કરી હોય કે ન કરી હોય, આ તે તમામ ગામના માણસો આવ્યા છે.
સાહેબ, બીજું મારે એક પૂછવું હતું કે આ જે સમસ્યા છે, ગામના તલાટી કમ મંત્રી આપને જાણ કરે કે ન કરે?
તમારી જાણ અમે
નહીં, હું ખાલી એક તમને પૂછું છું મામલતદાર તરીકે કે તલાટી કમ મંત્રી ગામના હોય કે આપના તાબા નીચેનો જે કર્મચારી ગામનું સંગઠન ચલાવતો હોય એ તમને જાણ કરે કે ન કરે?
એને તો તાલુકા પંચાયતમાં જાણ કરે.
પણ એને જાણ કરે ને?
એ ત્યાં કરતો હોય, આપણે અહીંયા તો અમને જાણ.
તો તમને કઈ રીતે ખબર પડે ગામની સમસ્યાની? કે ગામમાં નહીં, રજૂઆત ન હોય.
અમને તો આ રજૂઆત હોય, પ્રશ્ન હોય.
સમજો તમે, રજૂઆત ન હોય તો તલાટી કમ મંત્રી ગામની સમસ્યા વિશે કઈ કહે કે ન કહે?
જે જેને જે પ્રશ્ન તમને એને જે પ્રશ્ન હોય એ રજૂઆત કરે તો ખબર પડે. તમે અત્યારે જરૂર રજૂઆત કરી મને તો ખબર
એમ નહીં, તલાટી કમ મંત્રી આ પહોંચાડે કે ન પહોંચાડે જવાબદારી? એની જવાબદારી આવે કે ન આવે?
હવે સાહેબ સાંભળો, ચોબાળા ગામમાં 8,000ની વચ્ચેનું ગામ છે. અવાડો 5 દાડે
તમારી જે રજૂઆત ત્યાં આગળ
10 થી 15 હજાર, 1.5 થી 2 લાખ ઢોર માલ છે. ભરવાડું કરમણ અમારે 4-3 કિલોમીટર થાય. કરમણનું તળાવ ટેપથી ભરેલું છે, બરોબર? તો ઝોબાળાનું તળાવમાં એમે બધી અરજી બરજી આપી છે, તો અમને કેમ વાલ નથી મૂકી દેતા ક્યાં?
ઈ વાત ઉપર આવી છે.
બરોબર. અને પાણી અમારે કઈ તકલીફ નથી, કઈ એમને લઈને નથી નાખવાની જરૂર, બરોબર? અમારા ઝોબાળાના તમામ ઢોર માલવાળા, પાણી ભરવાવાળા, ટાંકા ભરવાવાળા, તમે કોઈ વસ્તુ તમને ફોટા કહો તો ફોટા જે કોઈ મેં કહ્યું, બરોબર?
બહેનો, તમે શું કહેશો મોરવાડ?
અમારે તો પાણી ના 2.5 મહિને આવ્યું થાય. અને હું વિધો માણસ છું, મને હે ને અટક આવી ગયેલી, પાણી ઉપાડી માથે નથી શકતી, તો પાણી કોક દેતું નથી, એને ટાંકું વેસાતું નખાય તો કે આ કેવું પાણી વેસાતું
અને એમ નહીં, બધાને ઘેરે આખો ટાંકો હમાય એટલી કોઈ વસ્તુ હોય?
એટલું
નાના નાના ક્યારબાની હોય તેમાં આખો ટાંકો હમાય નહીં, પાણી ટાંકો નામો છે એમ.
બધાને સગવડતા હોય ને.
બધાને એવી સગવડતા ન હોય, આખા ગામમાં બધા માણસ હરખા ન હોય.
અમે મજૂરીઓ માણસ.
બેન, વાત
અમારે પાણી
સાહેબ, એક એક મિનિટ.
પાણી તમારે આવવું છે.
તમે ઉતાવળ ન કરો.
બધા પ્રશ્નો.
આવડા મજૂરી કરી અને બપોર પછી પોતાનું વાહન બાંધીને આવ્યા છે. પહેલા સાંભળો.
તમે
તમે અમારું ન સાંભળે, બીજું અમારું સાંભળે કોણ?
હા, એટલા માટે તો કહું છું, તમારો જે પ્રશ્ન છે.
તો તમે લાવો હટ કાગળ.
તમે આ બેનો બેડા શેના માટે લાયા છો? પાણી ભરીને જવાનું છે ને?
આ પાણી ભરી દો એટલે જાવી
અધિકારીને બોલાવો. એક મિનિટ.
સાહેબ, કાર્યપાલક ઇજનેરને બોલાવો અને આ પાણી ચાલુ થાય ને પછી જ આ લોકો ઘેરે જવાના.
ઘેરે જવાનું, ઘેરે પાણી નથી, પાણી વિના ઘરે ના, ઘરે નથી જવાનું.
તમે જવાના છો એ કલાક? કાર્યપાલક ઇજનેરને બોલાવો ને.
થાય ને તો આ બેહવું હોય. ભૂખા તરસા ભલે બેહી રહેવું પડે. એટલા વગર હાલે.
તમારે એને સૂચના જ આપવાની છે, કેમ પોગાડતા નથી એમ?
અમારા ગામમાં પાણી
પાણી આવે, અમારે કેમ ન આવે પાણી?
જે છે આપી દો અત્યારે, એટલે અમે આગળ તમને પહોંચતું કરી દઈએ.
પણ સાહેબ, એક વસ્તુ, પાણી છે.
સાહેબ, 2.5 મહિનાથી રજૂઆત ચાલુ છે.
એના આધારે 2.5 મિનિટ.
તમે વચ્ચે એક એક મિનિટ જો, એમ વચ્ચે તેમ ન કરો. આ જીવન જરૂરિયાત વસ્તુ છે. તમારા નિયમની અને તમારી મીટિંગની રાહ જોશે આ લોકો પાણીની.
તમારી અત્યારે જે રજૂઆત
રજૂઆત બધી છે સાહેબ, પાણી આવશ્યક વસ્તુ છે. પહેલી પ્રાયોરિટી આવે કે તમારી મીટિંગ ને તેમ બનાવો પછી આવશે.
તમે ત્યાં આગળ આને પાણી પુરવઠા વાળાને રજૂઆત કરી?
સાહેબ, અમે તમને કહીએ.
એ તો ક્યાં સાંભળે છે?
અમે તો અત્યારે આયા
એને બધું ખબર જ હોય ને.
તમે
અમારું જરાય સંભાળતા નથી.
એ કરવાના જ નથી, એટલે તો તમારી આગળ આવ્યા છે.
અમે બહાર છે.
એ કામ કરવાના હોત તો તમારા આગળ ક્યાંથી આવે?
તમે
એમ નીચે બેસી જાઓ.
આ રજૂઆત કરી, આ આજનો સમય અત્યારની હાલ.
આ તો દાડિયા જઈ જઈને નાવા પાણી નાખવું અને એક એક માટલું ભરી લાયા જાય પાડોશીમાંથી. નકર આ ઘર જાતા હોત તમારી પાસે. તમને બાઈસ આવતી હોત અમારી કે આ બેનું આવ્યું છે ભર્યું છે. પણ પાણી વગર ક્યાં ના આવે? એમ નહીં. ચાલવા જાય પાણી હોય.
આ મોકલાઈ જાય એટલે પતી જાય.
આ તો દાડિયા જઈ જઈને નાવા પાણી નાખવું અને એક એક માટલું ભરી લાયા જાય પાડોશીમાંથી. નકર આ ઘર જાતા હોત તમારી પાસે.